તો અત્યારે નવરાત્રીની તૈયારી થઈ ગઈ છે. તો અત્યારે હવે આપણે લાઇટિંગ જોવા જઈએ છીએ. જોવા
વડેચી માતાનું મંદિર.
વરેતી માતાનું મંદિર જોવા ખાલી. હા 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 હા, જોવા ખાલી બહારનો નજારો જોવા ખાલી. વ્યૂ કેવો આવે એ તમે જોવા ખાલી નજારો જો. હા હા, બસ જોવા એક લાઇટિંગ ગો, લાઇટિંગ ગો. વ્યૂ કેવો આવતો હશે તમારે એક લાઇટિંગ કરી જ લીધી હશે. તો
એમાં કશું નહીં ભાઈ.
હવે આપણે જો પૈસા વળી જઈએ. હા હા હા, જોવા ખાલી ઉપર લાઈટો તમે જોવા ખાલી. આ ફૂલ બૂલ ચમકાર્યું. આ નજીકનું કર્યું ને.
ના, બતાવી દે મસ્ત મંદિર. બતાવી દે.
હવે આપણે આગળ જઈએ. જોવા મને વાગો ગીતો વાગવાનું ચાલુ એ થઈ ગયો. જો ખાલી બધું પાછળમાં ચાલુ એ થઈ ગયું. જો હા હા, જો હવે આપણે આવી ગયા છીએ વાલ્યા માગે. જો લાઇટિંગ એ જો મંદિર જો.
કોઈ જોઈને ઉતારી જોઈ નહીં રે ભાઈબંધો આમ.
અરે
કે આવું રાખે.
જો આ રહ્યું માધવનું મંદિર. કન્ના દર્શન તમે જોઈ લીધું. હવે આપણે પછી જઈએ આગળ.
આ મહાકાળી માતાનું મંદિર.
આ મહાકાળી માનું મંદિર. તો હવે આપણે આગળ જઈએ છીએ.
ઉમિયા માતા.
હવે આપણે જઈએ છીએ ઉમિયા માતાના મંદિરમાં. તો હેરો આપણે જઈને જોઈએ એમાં કેવો વ્યૂ હે. જો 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 કઈ કઈ ઘરો ઘરો એ લાઈટો બધું શણગારેલી છે. હવે તમને ખબર હશે કાલે પરમના નવરાત્રી.
સ્ટોપ કર દે.
વચવા વચવા નહીં લે. પરીક્ષા નજીક આવી અને તમે નીકળી પડ્યા હો રમવા માટે. હે, બોલો, ભણવાનું નહીં?
નહીં ભણવાનું.
નહીં ભણવાનું કે પાછો.
રમવાનું.
રમવાનું હતી, વચવા વચવા નહીં હે?
ના.
ના પાડે આ એ વદરું એ ભણતો જોર આવે ભાઈ આ બધો. એડો મેળ વચવા હેડ લેર ખાવાનું બનાવ, પૂછીએ આપણે શું બનાવે હેડ.
હેલો, નરો નરો નરો.
જોઈએ હવે આપણે ખાવાનું શું બનાવ.
આવો આવો આવો. અરે માનો રસોઈયો.
રોટલી બનાવ. શું શું બનાવ્યું ખાવાનું આજે?
દાળ ભાત, શાક, રોટલી.
શાક.
શાક શેનું?
કોબી ટોમેટા.
આ મુગમ પાણી આવ્યું છે.
કુબીન ટામેટાનું શાક.
મુગમ પાણી આવ્યું છે.
દાળ ભાત, રોટલી.
આ મને મુગમ પાણી આવ્યું.
પકડી લાવ્યો અને રમતો તો તે.
ગરમી લાગે છે એટલી તો.
બાકી દે ફ્રીજ લે આ ખોલું ભાઈ, વારે ઘડીએ ના ફ્રીજ ખોલાય.
ગરમી બહુ છે.
રમતું તું બહાર તો પકડી લાવ્યો.
તે એના આખો દાડો રમ્યા સિવાય શું બીજું?
આઈ રહ્યું આ વદરું હોય ને એના ફાય રમતું હોય આખો દાડો. આઈ રહ્યું. ભણવાનું નહીં ભાઈ?
નહીં બનાવવાનું.
વિડીયો બનાવવાનો પણ તાર ભણવાનું નહીં એમ કે? હે, થોડું જોશથી બોલ તો હમ.
અલ્યા એ શું કરો?
આ મોબાઈલનો કેબલ બગડ્યો હોય ને એ રિપેર કરું.
હા. ધીમો હય, આ તો બોટલનું ઢોકણું લીધું હોય તમે.
એ જ છે ને તાર.
તે શું કરશો એને?
હવે એના આવી રીતના પહેલાં કાપી નાખો.
એક બાજુનું એમ?
બે બાજથી.
હા.
વચમાં એ કેબલ મૂકો.
હા.
અને પછી આ ગમ હે ને આપણા ફાય આવી રહી.
એવું બંદૂક?
આ બંધુ.
<laughs> તમે બંદૂક કોણ?
એ વાને જોયા. હવે આવી રીતના મૂકવાનું, આવી રીતના મૂકીને
આપણા એ બધું કોણ?
અને પછી બે બાજુથી ચોટાડી દેવાનું.
અને બે બાજથી આ ગમ ઉપર વેડીને આખું ચોંટાડી દેવાનું.
હા, દબાવ તો નહીં એ.
એટલે આ કમ્પ્લીટ થઈ જશે પેક અને આપણો કેબલ રેડી.
ચાલુ છે, ગરમ થવા દો હજી અંદર હ. તો ખરા.
પડી ખબર? આ રીતના કરવાથી આપણો કેબલ હે ને એ કમ્પ્લીટ થઈ જશે રેડી. કોમ કરતો હું.
ચમ હન તમારા જોડે તો ચાર્જર?
ચાર્જર સન પણ આયર્યું ઓરિજિનલ હ કીધું, એટલે કીધું આયર્યું હરખું થાય તો આ પેલું જોયું તું એ તો.
તે આવું ચોકન જોયું તું તમે આવું? રેવા દે, ગરમ થવા દે, હજી વાર લાગે ને. પછી આ ગરમ થાય અંદરથી સ્ટ્રીક આવે ને એ ગરમ થઈ જાય એટલે ચોંટાડીશું.
પેલા ઘડે નહીં બેટા.
બધું રાખું.
હઈ, શું
તો હું એમ કહું કે આ બાજુથી હોય, પાછળથી પ્રેસ નહીં થાય તો આવશે ખરું? ગરમ થશે તો એ.
હા.
હો?
આમ તો પાછળથી આમ ધક્કું અડવું જોવે ને.
ના, એ તો આવશે અંદરથી, થોડી ગરમ થવા દો, હાથે જ આવશે બહાર.
ગરમ થાય ત્યારે જ આવે, નકર ના આવે. કોને ગોળી મારો અમને.
હવે લાવવાનું હોય અંદર એક લાયા હતા ને દંડી, બધી પતી જવા આવી, અંદર ઓગળીને પૂરી થઈ ગયો. હજી થોડું ગરમ થશે ને.
બરે ચોબડી ઉતરી જશે.
ના આવતો.
હય, આ જો આ ચોપડી અહીંયા પડી હે અને આ અહીંયા છે. બોલો, હવે એ ચોપડી વોચે છે કોણ એ જ ખબર નહીં પડતી.
અને આત્મા ને
વોચવાન કરજે હેડ. ગુજરાતી આજના દિવસમાં પૂરું કરવાની, આખી ચોપડી પૂરી કરો હેડો.
આખું ગુજરાત આવડે મને.
હા, તે જો પૂરી કરો જે બાકી છે ને.
ખાલી પૂછવાનું
થોડું થવા દો તેજસ ગરમ.
ને આના ગુરુમાં આટલો કઈ.
ધક્કુ ધક્કુ નહીં વાગે તો નહીં આવે.
થોડું નીચે તો જુઓ. હવે પતી ગયું, એ લાવવાની છે, સ્ટ્રીક કરાવવાની. બસ એ બાજુ લગાવી દો એટલે ચોટી જાય.
હાય હાય, આખી આર પાર કરી તમે કોઈ લાકડી,
<laughs> તે અંદર
પણ લાકડી આખી
પતી ગયું તે અંદર.
આર પાર લાકડી.
ઉતર ઉતર. એમાં ધ્યાન નહીં રાખતો ને ચડે લાઈ જેવું થયું.
એ ન ચોટ્યું હોય ને તો રહેવા દે, એકલું ચાર્જર ચોંટાડી દઉં. આમ તો આખું આ મસ્ત ચોંટી જાય, પણ ન્યા કરતું જ નહીં ને.
પણ ચોટાડ દો કે તે. તે તો તાન કેટલું જોવ હજી તો તમાર
આખું આ તો ઢોકણું ભરી દેવાનું હોય.
એટલું બધું તો બેહાડ્યું. આટલા દિવસમાં દબાઈ દબાઈ કરી જવું પડે તો.
તો ગાઈઝ, સાંજે 5:30 થયા છે અને ચમ આટલો લેટ કપડો?
હા, લાવી મશીન પરથી તો હવે જ વાળું ને.
ઉપર કોમ ચાલતું હતું એટલે કપડો વરાયા 5:30. ઓકે. અને એ અલે એ આ બધા દોડમ દોડ કરીએ, રમબાન ચાલુ. હંતા કુકડી આ દો લે, આ વદરું હંતોણી હોય સસલો. પેલા બધા જ્યાં ઠેઠ બાર. અને હવે આ ભાઈ હોચશે બધાને.
તો ફ્રેન્ડ્સ, આવી જ રીતે આપણે મળીશું આપણા નેક્સ્ટ વિડીયોમાં. આ વિડીયો અહીંયાથી જ આપણે ક્લોઝ કરીએ છીએ. તો જેટલો થાય એટલો વિડીયો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને subscribe કરજો અમારી ચેનલને.